નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ટીવી ચેનલના જનતા માગે જવાબમાં ફરીથી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આપની સમક્ષ ગુજરાત સરકાર જે છેલ્લા દસથી પંદર વર્ષથી જે વાયબ્રન્ટ યોજી રહી છે, વાયબ્રન્ટ સમિટ, ઉદ્યોગો આવે, લોકોને રોજગારી મળે, એ બાબતની આજે આપણે આપની સમક્ષ થોડીક વિસ્તૃત વાત કરશું ને ખરેખર પ્રજાને શું લાભ થાય છે, થયો છે કે નહીં, અથવા તો કેટલો થયો, ન થયો તો એની પાછળ કેટલા ખર્ચા થયા, એ આપણે વાત કરશું. ગુજરાતની ભાજપ સરકાર છેલ્લા લગભગ પંદર વર્ષથી ગુજરાતમાં રોજગારી વધે, નવા ઉદ્યોગો આવે અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતની આર્થિક પરિસ્થિતિની નોંધ લેવાય તે માટે સરકારે વાયબ્રન્ટ સમિટનું આયોજન કરાઈ કરી રહી છે અને કરાવી છે. વાયબ્રન્ટમાં દેશ વિદેશના ઉદ્યોગપતિઓ અને સરકારોને આમંત્રણો આપી બોલાવવામાં આવે છે, સારી વાત છે. અને તેની પાછળ કરોડો રૂપિયાના પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રીતે ખર્ચાઓ પણ કરવામાં આવે છે અને ખર્ચાઓ થાય પણ ખરા. વાયબ્રન્ટ સમિટ સમિટમાં મહેમાનોને ચાર હજારથી લઈને સાત હજાર રૂપિયા સુધીના ભોજનની થાળી પીરસવામાં આવે છે, મોંઘા નાસ્તા દેવામાં આવે છે, દેવા પડે આંતરરાષ્ટ્રીય આવે તો બધા. આમ છતાં કમનસીબી એ છે કે આંકડાઓ અને સમગ્ર પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવતા ગુજરાતની પ્રજાને ખાસ કોઈ જ આર્થિક ફાયદો થયો નથી અને રોજગારીમાં પણ નોંધપાત્ર વધારો થયો નથી. વર્ષ બે હજાર ત્રણમાં ગુજરાત ભાજપની સરકારે ગ્લોબલ વાયબ્રન્ટ ઇન્વેસ્ટર્સ સમિટની શરૂઆત કરવાનું નક્કી કર્યું અને શરૂઆત કરી બે હજાર ત્રણમાં. આજે વર્ષ બે હજાર ચોવીસમાં જાન્યુઆરીમાં દસમા વાયબ્રન્ટ ગુજરાત ઇન્વેસ્ટમેન્ટ થઈ હતી, જેમાં વિક્રમજનક, તમે આંખો ફાટી જાય એટલે વિક્રમજનક છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડ. સામાન્ય નાગરિકે કે મારા જેવા કે તમારા જેવા કોઈ પાંચ લાખ રૂપિયા રોકડાઈ ન જોયા હોય, એટલે આ છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડ એમઓયુ કરીને એકતાલીસ હજાર બસો નવ્વાણું પ્રોજેક્ટ સ્થાપવાના માટેના આ એમઓયુ કરવામાં આવ્યા. એકતાલીસ હજાર પ્રોજેક્ટ ગુજરાતની અંદર, ભગવાન જાણે ક્યાં છે. બે હજાર બાવીસમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટ મોકૂફ રાખવામાં આવેલી, કારણ કે ત્યારે કોરોના જેવી પરિસ્થિતિ હતી. જોકે તેમાં પણ સત્તાવન હજાર બસો એકતાલીસ પ્રોજેક્ટોમાં અઢાર પોઈન્ટ સત્યાસી લાખ કરોડ રૂપિયાના એમઓયુ થયા હતા, પણ યોજાયેલું નતું. આમ દસ વાયબ્રન્ટ ગુજરાતમાં બે લાખ એમઓયુ થયા હતા. અગાઉ ગુજરાતમાં યોજાયેલ નવ વાયબ્રન્ટ સમિટમાં કુલ એક લાખ ચાર હજાર એમઓયુ થયા હતા, પરંતુ આ તમામ એમઓયુમાંથી માત્ર એકોતેર ટકા એમઓયુ અમલી થયા હતા તેવું સરકાર કહે છે. અમે નથી કહેતા, સરકાર એવું કહે છે કે એકોતેર ટકાનું અમલીકરણ થયું. ખરેખર થયું છે કે નહીં એની આપણે પછી વાત કરશું. બે હજાર ઓગણીસમાં થયેલ વાયબ્રન્ટ સમિટમાં એક્યાસી ટકા પ્રોજેક્ટ શરૂ થયા છે તેમ સરકારનું કહેવું છે. પાસઠ હજાર નોકરી સાથે અઢાર હજાર ચારસો પંચ્યાસી કરોડના એમઓયુ થયા હતા એવું જાણવા મળે છે. હવે જો જાણવા મળે છે, નવા વાયબ્રન્ટ સમિટમાં એક લાખ ચાર હજાર એમઓયુ રાજ્ય સરકાર સાથે ઉદ્યોગકારોએ કર્યા હતા. એકોતેર ટકા અમલી બન્યા છે એમ અગાઉ એમ સરકાર કહે છે, જેમાં એકવીસ લાખ લોકોને પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે રોજગારી મળી હોવાનો દાવો સરકારી તંત્ર દ્વારા કરવામાં આવે છે. બે હજાર ચોવીસના વાયબ્રન્ટ સમિટમાં જે એમઓયુ થયા તેમાં નેવું ટકા સફળ થાય તેવી પણ સરકારે મોટી મોટી જાહેરાતો કરી હતી. ઓગણત્રીસ ટકા એમાં સફળ થયા નથી, પરંતુ તે બાબતે સરકારે જણાવ્યું હતું કે અમુક ઉદ્યોગકારોની પોતાની મરજી મુજબ અથવા તો કોઈ ચોક્કસ પ્રકારના કારણો જેવા કે નેચરલ રિસોર્સ, વ્યક્તિગત કારણોથી થઈ શકે, પરંતુ રાજ્ય સરકારની નીતિઓના કારણે ઉદ્યોગો શરૂ ન થયા હોય એવું સરકાર માનવા તૈયાર નથી. આપણે આગળ વાત કરશું પછી. પ્રથમ વર્ષ પ્રથમવાર વર્ષ બે હજાર ત્રણમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં દસ વખત વાયબ્રન્ટ ગુજરાતમાં થયા છે અત્યાર સુધીમાં. દસ વાયબ્રન્ટ કુલ મળી ગુજરાતમાં આશરે એકસો ને ત્રણ પોઈન્ટ સાડત્રીસ લાખ અધધ એટલે કે કરોડથી વધુના સૂચિત રોકાણો સાથે બે લાખથી વધુ એમઓયુ કરવામાં આવ્યા છે. એટલે બે લાખ જેટલી કંપનીઓ સાથે બે લાખ એમઓયુ કર્યા છે, જેમાં માત્ર ચૌદ ટકાને સફળતા મળી હોવાનું મને આધારભૂત રીતે જાણવા મળે છે. જે સરકાર એમ કે છે એકોતેર ટકા, હું કહું છું કે માત્ર આટલા જ થયા છે. વાયબ્રન્ટ ગુજરાતની આંકડા સહિતની વિગતો જાહેર કરવા માટે ગુજરાત સરકાર સાચી હકીકત છુપાવી રહી છે. ગુજરાતમાં વર્ષ બે હજાર ત્રણમાં અંદાજે પાંચ સહભાગી સંસ્થા અને બસો એનઆરઆઈ અને બસો અગ્રણી મહાનુભાવો સાથે વાયબ્રન્ટ ગુજરાતનું ગ્લોબલ સમિટનું પ્રથમવાર બે હજાર ત્રણમાં મેં કહ્યું આયોજન થયું હતું, જેમાં રૂપિયા છાસઠ હજાર કરોડથી વધુના સૂચિત રોકાણ સાથે એસી જેટલા એમઓયુ થયા હતા. બે હજાર ત્રણની વાત. દસમી વાયબ્રન્ટ ગુજરાતમાં પાંત્રીસ જેટલા દેશ અને સોળ પ્રતિષ્ઠિત એટલે કે વિખ્યાત કંપની અને સંસ્થાઓ સાથે સહભાગી થયા હતા અને ભાગ લીધા હતા. અંદાજે સો ઉપરાંતના દેશ અને પચાસ હજાર દેશ વિદેશના પ્રતિનિધિઓ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના દસમા સંસ્કરણમાં જોડાયા હોવાની માહિતી છે. દસમી વાયબ્રન્ટ ગુજરાતમાં રૂપિયા સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ કરોડના રોકાણ માટેના અઠ્ઠાણું હજાર નવસો એમઓયુ કરવામાં આવ્યા છે. આંકડા એટલા બધા આપું છું કે પછી પ્રજાને ખબર પડે કે આટલા અબજો રૂપિયા આવ્યા છતાં કેમ કોઈ ફાયદો નથી. બે હજાર બે ત્રણથી અને બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન ગુજરાતનો સીએજીઆર એટલે કે સંયોજિત વાર્ષિક વૃદ્ધિ દર પંદર ટકા પહોંચ્યો હતો. આ વિચાર કરો, આ એ વર્ષમાં જ્યારે ભાજપની સરકાર નહોતી, જે રાષ્ટ્રીય સરેરાશ કરતા વધારે છે. ગુજરાતનો બેરોજગારીનો દર બે પોઈન્ટ બે ટકા રહ્યો. ગુજરાતમાં Suzuki, Honda, Hitachi, Toyota, Bombay Bombardier company, Deere company, Bank of America, D B S, Abbott, AkzoNobel, B S F, Songwon, Unilever, Procter and Gamble, બે સેડફોર્ડ, Arcelor Mittal, POSCO, Shell company, Vestas, Vopak જેવી પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય લેવલની ઉદ્યોગ કંપનીઓ, ઉદ્યોગો તરફથી દેશમાં સૌથી વધુ વિદેશી પ્રત્યક્ષ રોકાણ, એફડીઆઈ કહેવાય છે, પ્રાપ્ત થયું છે. રાજ્યમાં સૌથી વધુ ફોર્ચ્યુન અને પાંચસો વૈશ્વિક કંપનીઓ સહિત વિશ્વની અનેક મોટી મલ્ટીનેશનલ કંપનીઓ આવેલી હતી. આમાંની કેટલીક કંપનીઓ ખરેખર કામ શરૂ કર્યું, તેનાથી લોકોને કેટલો અને શું ફાયદો થયો તેની કોઈ ચોક્કસ વિગતો સરકાર આપતી નથી, અમને મળતી પણ નથી. કોઈ પણ ઉદ્યોગ આવે અને તેનાથી સામાન્ય નાગરિકોને સીધો ફાયદો થાય તો જ વાયબ્રન્ટ સમિટનો મૂળભૂત હેતુ સફળ થયો ગણાય. ટાટા નેનો આવી હોય તો આપણને ટાટા નેનો સસ્તી મળી હોય તો ફાયદો, નહીં તો કોઈ મતલબ નથી ગુજરાતનો ઉદ્યોગ આવે. સરકાર દ્વારા સત્તાવાર વિગતો આપવામાં આવી છે તે હિસાબે પણ તેમાં એકસો ત્રણ પોઈન્ટ લાખ કરોડના રોકાણ માટે કરારો થયા હતા. બે લાખ એમઓયુ કરાયા હતા, જે અગાઉ કહ્યું, જેમાં માત્ર ફરીથી કહું છું કે ચૌદ ટકા સફળતા મળી હોવાનું અમને બિન સત્તાવાર રીતે જાણવા મળે છે, કેમ કે સરકાર તો આંકડા આપતી જ નથી. વાયબ્રન્ટ ગુજરાત સમિટ પહેલા ગુજરાત સરકારે વિવિધ કંપનીઓ સાથે દસ પોઈન્ટ એકત્રીસ લાખ કરોડ રૂપિયાના બસો ચોત્રીસ એમઓયુ પર સહીઓ કરી છે, જેમાં બાર પોઈન્ટ નેવ્યાસી લાખ નોકરી મળવાની જાહેરાત સરકારે કરેલી છે.
ત્રણ જાન્યુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રૂપિયા સાત લાખ કરોડના એમઓયુ પર સહી કરવામાં આવી હતી. રાજ્ય સરકાર પ્રમાણે, એના સત્તાવાર આંકડા પ્રમાણે એક જ દિવસમાં આટલી મોટી સંખ્યામાં એમઓયુ પર સહી થઈ હોય તેવી પ્રથમ ઘટના છે. એટલે એમઓયુ તો કહું છું છાસવારે આવી રીતે કરી નાખે કોઈ નાનો મોટો આવીને કાગળ ઉપર જ. બે હજાર બાવીસમાં કોરોનાના કારણે મુલતવી રહેલી વાયબ્રન્ટ સમિટમાં પણ સરકારે બતાવેલું કે સત્તાવન પોઈન્ટ બસો એકતાલીસ પ્રોજેક્ટ્સમાં અઢાર પોઈન્ટ સત્યાસી લાખ કરોડના રોકાણકારોના એમઓયુ થયા હતા. દસમી સમિટમાં કેટલું રોકાણ થયું? બે લાખ ઉદ્યોગો આવવાના હતા તો કેટલાક આવ્યા? કોઈ આંકડા નથી. કેટલા લોકોને રોજગારી મળી છે? કયા ક્ષેત્રમાં કેટલું રોકાણ થયું? કઈ ફેક્ટરીમાં સમિટ થયા પછી રોકાણ થયું અને ફાયદો થયો? કશા આંકડા નથી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત કે કચ્છમાં કેટલા ઉદ્યોગો આવ્યા અને કેટલું રોકાણ કર્યું એ સમિટમાંથી કોઈ આંકડા મળતા નથી. ગુજરાતની જનતા રાજ્યની આર્થિક સ્થિતિ અને લોકોની સુખાકારીમાં શું ખરેખર વધારો થયો છે? કોઈ આંકડા સરકાર આપતી નથી. સમિટ માત્ર રાજ્યની બ્રાન્ડ બની ગઈ છે, એટલે કે વ્યક્તિની. હું મુખ્યમંત્રી છું તો મારું જે જે કર થાય, લોકોનું જે થવું થાય. વાયબ્રન્ટ સમિટમાં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વના, એટલે જે તે સમયે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈના વખાણ કરાવતા હતા, કરવા પણ જોઈએ. મુકેશ અંબાણી, અનિલ અંબાણી, રતન ટાટા આદિ ગોદરેજ જેવા ઉદ્યોગકારોએ ગુજરાતના વિકાસ પાછળ નરેન્દ્રભાઈની ભૂમિકાના વખાણ કર્યા. કેમ કે એ લોકોને તો ધંધો કરવો હોય, કોન્ટ્રાક્ટ જોતો હોય તો કરવા જ પડે, કાકા કહીને કરવા પડે, કરાવાય હતા. અને કહ્યું હતું કે તેમના નેતૃત્વને કારણે ગુજરાતમાં ચારે બાજુ વિકાસ થઈ રહ્યો છે. આપણે શું વિકાસ થયો છે હું પછી જણાવીશ, પરંતુ વાસ્તવમાં ગુજરાતમાં વિકાસ, જો હવે હું આ એક વાત ઉપર આવું છું કે જે વસ્તુ બે હજાર દસ પછી વાયબ્રન્ટ સમિટ પછી બે હજાર ત્રણથી જે વાતો કરે છે એના બદલે સાચો વિકાસ ક્યારે થયેલો? ગુજરાતમાં વિકાસ બે હજાર બેલા પણ પહેલા પણ આ અત્યાર કરતાં વધારે હતો એવું આર્થિક નિષ્ણાતો કહે છે. બે હજાર ત્રણથી બે હજાર સત્તર સુધીની આઠ સમિટમાં રૂપિયા પંચ્યાસી લાખ કરોડના એમઓયુ થયા, પણ ખરેખર કેટલું રોકાણ થયું એની કોઈ વિગતો સરકાર આપતી નથી, કારણ કે સરકાર છુપાવે છે. ઉદ્યોગ કમિશનની ઓફિસ રોકાણના આંકડા જાહેર કરવાથી દૂર ભાગે છે. ઉદ્યોગ કમિશનની વેબસાઇટ મુજબ માત્ર અગિયાર લાખ કરોડનું રોકાણ થયું છે, મતલબ કે તેરથી ચૌદ ટકા મેં અગાઉ કહેલું સફળતા મળી છે, સો ટકા નહીં, એકોતેર ટકા નહીં. સરકાર જે એકોતેર એકોતેર ટકાની વાત કરે ખોટી વાત છે. બે હજાર ત્રણથી બે હજાર સત્તર સુધી આઠ સિઝનમાં કુલ છોતેર હજાર પાંચસો બાર પ્રોજેક્ટ માટે એમઓયુ થયા. પચાસ હજાર પ્રોજેક્ટ્સમાં કામ શરૂ થયું.
સત્તર લાખ નોકરીઓ આ પ્રોજેક્ટ દ્વારા જનરેટ કરાઈ છે એવું કહે છે. રિલાયન્સે એક લાખ કરોડ, અદાણીએ પચાસ હજાર કરોડ અને એસઆરએ એક લાખ કરોડના રોકાણની માત્ર જાહેરાતો કરી છે, માત્ર જાહેરાતો, હજી સુધી કાંઈ આવ્યું નથી. પણ તેમાંથી ખરેખર કેટલું રોકાણ થયું એ વિશે સરકારે જે દર મહિને પંદર દિવસે કે બે મહિને આંકડા બહાર પાડવા જોઈએ કે આપતું જ નથી. અમે જાય તો ના પાડી દઈએ. સરકાર કોઈ વિગતો જાહેર કરતી નથી. વાયબ્રન્ટમાં ગુજરાત સરકાર દ્વારા બે હજાર ત્રણથી બે હજાર ઓગણીસ સુધી એક લાખ આઠસો ને બોતેર એમઓયુ કરવામાં આવ્યા હતા. ત્યારે નવેમ્બરમાં બે હજાર એકવીસ સુધીમાં મળતી માહિતી મુજબ સિત્તેર હજાર સાતસો બેતાલીસ પ્રોજેક્ટો પૂર્ણ થયા છે તેવું સરકાર કહે છે. જ્યારે ત્રણ હજાર છસો એકસઠ કમિશન સ્ટેજ ઉપર એટલે કે કાર્યરત છે. એટલે કે સરકારી આંકડા પ્રમાણે સડસઠ ટકા જેટલા પ્રોજેક્ટ શરૂ થઈ ચૂક્યા છે. આ સરકાર કહે છે, હું નથી કહેતો, અથવા તો શરૂ થવાના છે. સરકારના આંકડા પ્રમાણે બે હજાર ત્રણથી બે હજાર અગિયાર સુધીમાં કુલ સત્તર હજાર સાતસો પાંચ પ્રોજેક્ટ માટે એમઓયુ પર સહી કરવામાં આવી હતી. જેમાંથી નવેમ્બર બે હજાર અગિયાર પ્રમાણે એક હજાર નવસો સાત પ્રોજેક્ટો પૂરા થયા હતા અને એક હજાર સાતસો દસ પ્રોજેક્ટ પ્રોસેસમાં હતા. પણ થયેલા પ્રોજેક્ટની ટકાવારી દસ પોઈન્ટ સત્તોતેર ટકા પ્રોસેસમાં હતી. રાજ્ય સરકારે એક શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ તેમ આર્થિક નિષ્ણાતો, મીડિયાના મિત્રો પણ અવારનવાર કહે છે કે ભાઈ તમે કેટલું આવ્યું રોકાણ, કે ક્યાં ઉદ્યોગો ચાલુ થયા, કયા શહેરમાં થયા, એની પાછળ શું શું સરકારે જમીનો આપી, શું ફાયદો થયો, લોકોને શું ફાયદો થયો, એનું વિગતોનો શ્વેતપત્ર કહેવામાં આવે છે. એ શ્વેતપત્ર વીજીજી આઈએસની ઇવેન્ટ માટે કરેલો ખર્ચ, સહી કરેલા એમઓયુ અને તેના રોકાણની વિગતો અને તેમાંથી કેટલા પ્રોજેક્ટ થયા અને કેટલા ધરતી પર છે અને કેટલા અધરતાલ છે, કેટલાને રોજગારી મળી, આ તમામ વિગતો શ્વેતપત્રમાં જાહેર કરવાની હોય જો સરકાર સાચી હોય તો. પણ સરકાર બે હજાર અગિયાર પછી કોઈ પણ જાતના આંકડા કે શું આપતી જ નથી, જેથી લોકોને ખબર પડે કે ખરેખર આનાથી લોકોને ફાયદો થયો છે કે માત્ર એક વ્યક્તિલક્ષી એક મારી વાહ વાહ કરવા માટેનો આ વાયબ્રન્ટ સમિટ છે. વાયબ્રન્ટ ગુજરાતને કારણે ગુજરાતને ફાયદો નહીં, પરંતુ મારું તો એવું માનવું છે કે નુકસાન થયું છે. ગુજરાતને દેશના ગ્રોથ એન્જિનનું નામ મળ્યું છે કે આપણો જે ગુજરાત છે આખા ભારતની અંદર સૌથી વધુ ગ્રોથ કરે છે, તે પાછળ વીજીજીઆઈએસનું યોગદાન મોટું છે, એટલે કે આ ગ્લોબલ સમિટનું. પણ આ એન્જિન ખોટવાઈ ગયું છે. ખરેખર એવું છે જ નહીં, સરકારી આંકડાઓ કહે છે, તદ્દન ખોટી વાત સરકાર કરે છે. ઓગણીસો એંસીથી, જો આ હું ફરીથી કહું છું હવે, કે ભાજપની સરકાર નહોતી ગુજરાતમાં ત્યારે ઓગણીસો ને એંસીથી જ્યારે કોંગ્રેસની સરકાર હતી ઓગણીસો ને પંચાણું સુધી દેશની જીડીપી, આખા દેશની, કે જેને આપણે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડ્યુસર પ્રોડ્યુસ કહીએ છીએ, જીડીપી કરતા ગુજરાત રાજ્યની સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડ્યુસ એટલે કે ગુજરાતનો વિકાસ, એસડીપી જેને આપણે કહીએ, સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડ્યુસ બમણી હતી. ભારતના વિકાસ કરતા એ સમયે એંસીથી પંચાણુંમાં કોંગ્રેસની સરકારમાં આપણો વિકાસની આવકની ડબલ હતી. ભારતની જીડીપી પાંચ પોઈન્ટ પાંચ ટકા હતી, ત્યારે ગુજરાત સ્ટેટનું જે જીડીપી કહેવાય એ દસ ટકા કરતા પણ વધારે હતી. ત્યારે પણ કોંગ્રેસની સરકાર દેશમાં હતી ને ગુજરાતમાં પણ કોંગ્રેસની સરકાર હતી. આ સરકારી આંકડા બોલે છે, હું નહીં. રાષ્ટ્રીય જીડીપી કરતા બમણી હતી, તે માત્ર બે કે ત્રણ ટકા જેટલી વધારે રહી છે. ભારત સરકાર કરતા પણ આપણી ત્રણ ટકા વધારે. બે હજાર ત્રણના પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ સમિટમાં છોતેર એમઓયુ થયા હતા, જેમાં છાસઠ હજારના કરોડના રૂપિયાની રોકાણની વાત હતી, કરવામાં આવી હતી. બે હજાર પાંચની બીજી સમિટમાં પણ બસો છવ્વીસ એમઓયુ થયા હતા, જેમાં એક લાખ એક એક લાખ કરોડ રૂપિયાના રોકાણની વાત કરવામાં વાતો જ કરવામાં આવી હતી, જેમાંથી બેતાલીસ ટકા પ્રોજેક્ટ શરૂ થયા છે એવું સરકાર કહે છે, જેમાં સાત હજાર સાતસો સત્યાસી કરોડનું રોકાણ થયું છે, સરકારી આંકડા છે. બે હજાર સાતની સમિટમાં ત્રણસો ત્રેસઠ એમઓયુ પર સહીઓ થઈ હતી, જેમાં ચાર લાખ જેટલા કરોડ રૂપિયાના રોકાણની વાત કરવામાં આવી હતી અને તેર પોઈન્ટ તેર તેર લાખ રોજગારી ઊભી કરવાની વાત કરવામાં આવી હતી. આ વર્ષમાં સૌથી વધુ એગ્રો એન્ડ ફ્રૂટ પ્રોસેસિંગ માટે એમઓયુ કરવામાં આવ્યા હતા. બે હજાર નવની સમિટમાં અઠ્ઠાવીસ વિવિધ સેક્ટરોમાં આઠ હજાર એમઓયુ થયા હતા. આ બધા આંકડા એટલા આપું છું કે આપણે ખબર પડે કેટલું સરકાર ઉલ્લુ બનાવે છે. જેમાં બાર લાખ કરોડના રોકાણની અને છવ્વીસ લાખ લોકોને નોકરી મળશે કે ધંધો મળશે એવી વાત કરી. બે હજાર અગિયારની સમિટમાં સાત હજાર જેટલા એમઓયુ થયા, જેમાં પણ વીસ લાખ કરોડ રૂપિયાના રોકાણની વાત કરાઈ છે. બે હજાર ત્રણમાં તેરમાં પણ એમઓયુની જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટેન્શન અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ ઇન્ટેન્શનનો નવો એક અભિગમ દાખલ કરવામાં આવ્યો, જેની સંખ્યા અનુક્રમે સત્તર હજાર અને બે હજાર છ હતી. બે હજાર પંદરમાં ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટેન્શન અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ એટલે કે બીજા કંપનીઓ સાથે ભાગીદારી અનુક્રમે એકવીસ હજાર અને એક હજાર જેટલા રહ્યા. આ પછીની સમિટના આંકડા સરકારે જાહેર કર્યા નથી, હું વારંવાર કહું છું. હવે તમને મૂળ વાત કહું કે સરકારે જે વાઇબ્રન્ટની વાત કરી એ વાઇબ્રન્ટમાં વીસ લાખ ને બાર લાખ લોકોને જો રોજગારી મળી હોય, આટલા બધા ઉદ્યોગો જો ખરેખર ગુજરાતની અંદર સ્થપાઈ ગયા હોય અને એક લાખ કરોડ ઉપરનું જો રોકાણ થયું હોય, તો દરેક જિલ્લાની અંદર જો આવું રોકાણ થયું હોય તો આજે એક માનો તમે બસ કંડક્ટરની કે ડ્રાઈવરની ભરતીની ગઈકાલે જાહેરાત આવી હતી બસો ને દસ એક હજારની, એની સામે સાઠ હજાર. તમે વિદ્યા સહાયક શિક્ષકોની જાહેરાત જે તેર હજાર ભરવાની છે એ પણ ફિક્સ પગાર, એના શોષણનો તો પાછો બીજો એપિસોડ બનાવવો પડશે. તો એની સામે પાસઠ હજાર વિદ્યા સહાયકોની અરજીઓ આવી. તલાટીની ભરતી માટે થઈને માનો કે દસ હજાર તલાટીની ભરતી હોય તો દસ લાખ ફોર્મ ભરાય છે. હવે સરકાર કહે છે એમ જો આટલા બધા ઉદ્યોગો એક એક લાખ કરોડ એટલે તમે કલ્પના ન કરી શકો, એક લાખ કરોડ એટલે કેટલા રૂપિયા થાય. એના ઉદ્યોગોની અંદર જો વાસ્તવમાં થયા હોય તો આ બધી બેરોજગારી કેવી હોય? તમે નાના નાના ઉદ્યોગોની અંદર પણ સો સો બસો પાંચસો હજાર યુવાનોને નોકરી મળી જતી હોય તો આજે કોઈ બેકારી જેવું રહે જ નહીં. અને સૌથી વધુ આ ગંભીર બાબત એટલા માટે છે કે તમે દરેક વાઇબ્રન્ટની પાછળ એક કરોડ, પાંચ કરોડ, દસ કરોડના બેફામ ખર્ચા પચાસ કરોડના થતા હશે. કેમ કે સાત હજાર રૂપિયાની ડીશ, તમામ ફોરેન લોકોને આવવા જવાનું પ્લેનનું ભાડું, ફાઇવ સ્ટાર હોટલો, મર્સિડીઝ ગાડીઓ ભાડે સરકાર લે જ્યારે તમારા દીકરાના લગ્ન હોય એમ તમે બધો આ બધું કરો. અને એ ખર્ચાઓ કર્યા પછી આ વાયબ્રન્ટ સમિટ થયા પછી આંકડા તો એમ કહે છે કે કોઈ વિકાસ જ નથી થયો. હવે જૂના આંકડા તમે જુઓ ઓગણીસો એંસીથી ઓગણીસો પંચાણુંના, કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે તમે અહીંયા જીડીપી, ભારતના જીડીપી કરતા ગુજરાતનો જીડીપી એટલે કે ગુજરાતની આવક અને ઉદ્યોગોમાં વધારો થયો. આજે કોંગ્રેસની સરકારને આપણે ગાળો દઈએ, દેવી જોઈએ, દો તમે, પણ સામે એક વાસ્તવિકતા અર્થશાસ્ત્રના આંકડાઓ તો એ બતાવે છે કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે જ આટલો વિકાસ થયેલો. એ પછી આ વાયબ્રન્ટ સમિટ તમે યોજી, ઉદ્યોગો આવે, બહુ સારી વાત કહેવાય, આવવા જ જોઈએ. હું તો કહું છું નવા નવા પ્રયોગ કરવા જોઈએ, પણ એની પાછળ તમે જે ખર્ચ કરો છો એના દસમા ભાગનું લોકોને લાભ તો મળવો જોઈએ ને. મેં દાખલો આપ્યો કે તમે ટાટાને અબજો રૂપિયાની જમીનો સબસિડી, લાઇટ બિલ, ઢીકણા બિલ પૂછડામાં તમે આપો છો, તો મારા ગુજરાતના નાગરિકે એની જમીન, એની ખેતીની જમીન, ખેડૂતોની જમીન એ બધી લઈને તમે ઉદ્યોગોને આપતા હો, એને વેરામાં રાહત આપતા હો, લાઇટ બિલમાં રાહત આપતા હો, તો ગુજરાતની જનતાને શું? ટાટા નેનો બે લાખની બહાર પડી ત્યારે મેં પ્રશ્ન કરેલો હતો, રતન ટાટાજી બેઠા હતા ત્યારે, કે તમે બીજી બધી વાત જવા દો, અમારા ગુજરાતના નાગરિકોને આ નેનો બે લાખમાંથી એક લાખમાં મળશે, પચાસ ટકા રાહત આપો છો તો અમને સાચો ફાયદો થયો કહેવાય. તમે અહીંયા ફોર્ડ કંપનીને લાવ્યા, તો ફોર્ડ કંપનીને તમે કીધું કે ભાઈ અમને આ તમે દસ લાખની કાર છે છ લાખમાં આપો, કેમ કે અમે ગુજરાતની જનતાની જમીન, ગુજરાતની પૈસા રોકાય, અમે સબસિડી આપીએ, તમને લાઇટ બિલ આપીએ, અમે તમને મફતના ભાવે જમીન આપીએ, ગુજરાત બધું કરે, તો તમે એને ગુજરાતની સીધી પ્રજાને શું? આમ તો આખા દેશમાં તમે ગુજરાતને વિશ્વગુરુ બનવાની વાત કરતા હો, તો ગુજરાતની પ્રજાની આજે એંસી લાખ જેટલા ગુજરાતમાં લોકોને મફત અનાજ આપીને આજની તારીખે દસ વાયબ્રન્ટ પછી પણ ગુજરાતની પ્રજા ગરીબીમાં સડતી હોય, આદિવાસી વિસ્તારની અંદર રસ્તા નથી, પ્રસૂતાઓને તમારે અહીંયા પેલા વાન નથી પહોંચી શકતી, તમે વીસ વર્ષથી ભાજપની સરકાર આદિ આદિવાસી વિસ્તારમાં એક રોડ ન બનાવી શકે અને એકસો આઠ જઈ ન શકે અને પ્રસૂતાને ડિલિવરી થઈ જાય, એને તમે વાયબ્રન્ટ સમિટ ગણો છો? આ વાયબ્રન્ટ સમિટ છે નહીં પૈસા ખાવા માટે, તમારી અંગત વાહવાહ કરવા માટે. આખી આભાસી જાહેર ખબરો, માર્કેટિંગ, પબ્લિસિટી સિવાય વાયબ્રન્ટ સમિટથી સીધો છેલ્લો નાગરિક છે એને શું ફાયદો, એનો કોઈ સરકાર જવાબ એટલા માટે નથી દેતી. વારંવાર વિરોધ પક્ષ કહે છે કે તમે આ દસ સમિટની અંદર કેટલા રૂપિયાનું આંધણ કર્યું, કેટલા રૂપિયા રોક્યા, અને એનું તમે એક શ્વેતપત્ર કે જેમાં બધી જે ઉદ્યોગોએ તમારી સાથે એમઓયુ કર્યા એને તમે શું શું લાભ આપ્યા, કેટલી રોજગારી આપી, કેટલો બીજા પ્રત્યક્ષ પરોક્ષ રીતે ફાયદો કરાવી દીધો એ આપો, અને એની સામે નાગરિકોને શું ફાયદો થયો? ગુજરાતના નાગરિકોને તો થયો, પણ ભારતના નાગરિકોને પણ શું ફાયદો થયો? કેમ કે આમાં ઘણીવાર ભારત સરકારની યોજનામાંથી પણ આ લોકોને લાભ મળતો હોય છે. તો એ બધી વાતો સરકાર બહાર પાડતી કેમ નથી? કારણ કે આ બધા આભાસી આંકડાઓ છે. એક લાખ કરોડના રોકાણ, એક લાખ એમઓયુ થયા. અરે ભાઈ, એમઓયુ તો બે સ્કૂલ વચ્ચે છે ને. એમઓયુ નું નાટક તો એવું બધું છે કે હું મારી બે સ્કૂલ વચ્ચે અને મેં અમેરિકાની સ્કૂલ અને મારી સ્કૂલ વચ્ચે અહીંયા કોઓર્ડિનેશન કરવાનું એક એમઓયુ કરી નાખ્યું, એટલે સરકાર એને એમઓયુ કરાવી નાખે કે જેનો કોઈ અતો પતો ન હોય, જેનું કંઈ ઠેકાણું ન હોય, જેની પાસે કોઈ પૈસા ન હોય, પણ એમઓયુ કરો, તમારી પાસે પાંચ પચીસ હજાર રૂપિયા હોય તો તમે એમઓયુ કરી નાખો. એટલે આખો આભાસ. હું વાયબ્રન્ટ સમિટનો વિરોધી નથી, મારો મુદ્દો એટલો જ છે કે વાયબ્રન્ટ સમિટની આજે અમેરિકા, યુરોપ, અમેરિકા, કેનેડા, તમે સાંભળ્યું કોઈ વાયબ્રન્ટ સમિટ કરી અને સાત હજારની ડીશો ખવડાવી, બસો રૂપિયાની કોફી ત્યાં હું જાઉં છું એટલે મને ખબર હોય, લૂંટ મારી અને પૈસા અધિકારીઓના આમાંથી કોઈ પણ સરકારી છેલ્લા વીસ વર્ષમાં સરકારની કોઈ પણ યોજના હોય, કોઈ પણ પ્રોજેક્ટ હોય, પહેલા પંદર ટકા, પચીસ ટકા અને ત્રીસ ટકાની ટકાવારી નક્કી થઈ જાય છે. કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર નહોતો એવું નથી કહેતો, કોંગ્રેસમાં પણ ભ્રષ્ટાચાર હતો, પણ કોંગ્રેસ વાળા સીધા સીધી ટકાવારી નહોતા માગતા, તમારું કામ થાય તો આપજો. આજે તો માનો કે ટોરેન્ટ વાળાને તમે એમ કહો એક યુનિટે અમે રૂપિયો વધારી દેશું તો તમારા ચાર હજાર કરોડ રૂપિયા થઈ ગયા, તો અમને ચૂંટણી વખતે ધારાસભ્યોને ફોડવા માટે બે નંબરના પૈસા, સરકારો તોડવા માટે આ બધો ટોરેન્ટ હોય કે માનો કે અદાણી હોય, તો એ બધા આ જ કામ કરે અને એ શરતે એને એના પ્રોજેક્ટો મંજૂર કરવામાં આવે છે. અહીંયા મુદ્દો એટલો જ છે કે વાયબ્રન્ટ સમિટની દરેક વાયબ્રન્ટ સમિટમાં તમે મોટા મોટા આંકડા બતાવ્યા, મોટી મોટી વાતો કરી, લાખો રૂપિયાની પીઆરસી માર્કેટિંગ કર્યું, કરો, પણ અંતે ગુજરાતની પ્રજાની એસી લાખ ગરીબો જે આજે મફતના અનાજ ઉપર, આ તો કાયદેસર છે. બાકી તમે જે બિચારા નહીં કાર્ડ હોય એ તો બીજા આવા બીજા દસ વીસ લાખ તો બીજા હશે.
એના કરતાં મધ્યમ વર્ગ જે વીસ પચીસ હજાર રૂપિયા કમાતો હોય એના બાળકોની ફીનું તમે ગણો, ચોપડા ગણો, તો એ મધ્યમ વર્ગ તો ક્યાંય માગી ન શકે, કોઈને કહી ન શકે. એની મધ્યમ વર્ગની આ તમારી દસ સમિટ પછી ગુજરાતની અંદર હાયર મિડલ ક્લાસ જેને કહેવાય કે જે એક લાખ વાળો હતો એ સરકારની પોલિસીને કારણે આજે પચાસ હજારની આવક ઊભો રહી ગયો. આજે સીધું ગણિત તમે જુઓ કે આ ભારતમાં કોંગ્રેસની સરકાર આવ્યા પછી વ્યાજના દર ઘટી ગયા એટલે લોકોની દસ લાખની વ્યાજની આવક ઘટી ગઈ. મનમોહનસિંહને આપણે કહીએ છીએ કે મનમોહનસિંહ તો આ વાત, હું તો કહું છું મનમોહનસિંહના જમાનામાં પચાસ રૂપિયામાં હું ડીઝલના પેટ્રોલ પુરાવતો હતો અને અગિયાર ટકા વ્યાજ આવતું હતું. તમે મનમોહનસિંહને ગમે તે કહો, એ અર્થશાસ્ત્રી હતા, અનર્થશાસ્ત્રી નહોતા. વિશ્વમાં જ્યારે બેરોજગારી હતી આ મનમોહનસિંહે ભારતની અંદર સાઠ રૂપિયા ડીઝલ આપેલું છે. એના વખતમાં જીડીપીનો ગ્રોથ પણ ઊંચો હતો. તો કહેવાનો મતલબ એમ છે કે સમિટ કર્યા પછી કોઈ નાગરિકને ફાયદો થયો નથી અને દસ સમિટની અંદર પાંચસો હજાર કરોડ રૂપિયા તેના આયોજન પાછળ તમે ખર્ચી નાખ્યા, તો અંતે એનો એનો હેતુ શું? તમે વાયબ્રન્ટ સમિટના આંકડા બહાર પાડો. મેં કહ્યું દરેક દસે દસના આંકડા, ભાઈ આ વખતે આટલા આવ્યા, પણ એ સરકાર એટલે નથી પડતી કે સરકારને પણ ખબર છે કે આ ઓપન આંકડા કરશું તો આપણી પોલ ખુલી જશે. એટલે લોકોને મારે એટલું જ કહેવાનું છે કે વાયબ્રન્ટ સમિટની માયાજાળમાં ફસાવવું નહીં. સરકાર એમ કહેશે કે દસ લાખને રોજગારી આપી, તો એ બધી હાસ્યાસ્પદ બાબતો છે. માત્ર ને માત્ર આ બધા પ્રોજેક્ટો પૈસા ખાવા, ડીંડક, કૃષિ સંમેલન કે ઢીકણા સંમેલન, આ બધા પૈસા ખાવાના જ સરકારમાં ધંધા થઈ ગયા છે. વાયબ્રન્ટ સમિટથી એટલા માટે મેં તમને કહ્યું કે લોકોને ખ્યાલ આવે કે બે લાખ કરોડના રોકાણ આવ્યા એટલે તમારી ગરીબી દૂર થઈ ગઈ એવું માનતા નહીં. તમે તો જ્યાં છો ત્યાં જ છો. આ સરકારની માયાજાળ છે, આંકડાઓની માયાજાળ છે, વાયબ્રન્ટ સમિટના નામે ઢીંડક છે. આજે એ ઢીંડકમાં તમે ગરીબ માણસો, મિડલ ક્લાસના માણસો ફસાતા નહીં, એટલું કહી આજે આ વિરામ લઉં છું. ફરીથી એક નવા સબ્જેક્ટ સાથે આપણે આવતા શનિવારે મળીશું. નમસ્કાર દર્શક મિત્રો.